નિર્મળનગરમાં લારી ધારકે યુવાન પર છરી વડે હુમલો કરતા ઈજા પહોંચી. ભાવનગરના નિર્મળનગર વિસ્તારમાં રહેતા જયેશભાઈ બારૈયા રસ્તા પર નીકળતા ફ્રૂટની લારી નડતરરૂપ ઊભી હોય, જેથી તેની એક બાજુ મૂકવા માટે કહેતા લારી ધારક ઉશ્કેરાઈ ગયા અને જયેશભાઈને ગાળો બોલી ધાકધમકી આપીને છરી વડે હુમલો કરતા જયેશભાઈને ઈજા પહોંચતા સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના બિછાનેથી જયેશભાઈને જણાવ્યું હતું કે લારી ધારકે આ જ રીતે લારી રહેશે તેમ કહીને ગાળો આપી ધાકધમકી આપીને છરી વડે હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું.
શું નામ ભાઈ?
બારીયા જયેશ નંબર.
શું થયું?
હું નિર્મનગરનો રહેવાસી છું અને ત્યાંથી રસ્તા પર નીકળતા અડચણ રૂપ શાકભાજીની લારીવાળા શખ્સે મને ઉપર હુમલો કર્યો. એમને ટ્રાફિકની અડચણ લારી હતી, જે બાબતે એ શખ્સે હુમલો કર્યો. એ શખ્સ પીધેલી હાલતમાં છે ને અવારનવાર આવા અસામાજિક તત્વો અહીંયા આવીને હેરાન કરે છે.
કઈ જગ્યાએ હુમલો કર્યો?
નિર્મનગર શોભા પાન સામે છરી વડે હુમલો કરેલ છે.
કેટલા જણા?
એક શખ્સ હતો.
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Asmita News, ભાવનગર.